હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવડેર અને રામ રામ. હું આવી ગયો છું વાડીએ. જો જો ગુવારને કાગળ ઢાંકી જ દીધો છે, જોઈ લો. અને વરસાદ આવે તો ઉપાધિ નથી. જોઈ લો. અને ગાયને ગાયને ભેંને પાઈ લો, ડોલ મૂકી દો પાયાનું. પાયત લાગે છે પાણી થોડું, જોઈ દઉં. હાલો, હવે વરસાદની રાહ છે. અને હમણાં આ વાડીનો તો વીડિયો આવ્યો નથી, એટલે આ વાડીનો વીડિયો હું તમને એટલે આજે ઉતારી લઉં આ વીડિયો. હજી વરસાદ થયો નથી અમારે, તમારે થયો હોય તો કોમેન્ટમાં કરજો, લખજો. તો પાયેલા છે તો જોઈ લો. અને ક્યારા તો કમ્પ્લીટ બાંધી જ લીધા છે. પહેલી તારીખ દેના બાંધ્યા છે, આજ બાર તારીખ થઈ ગઈ છે. કેદી વરસાદ થાય એ નક્કી નથી. જોઈ લો. એ શું છે એ રોજડા જોઈ લો. આવવા દે, આવવા દે. આમ જોઈ લે રોજડા, રોજડા જોઈ લો મિત્રો, જોઈ લો. જો જો પાછું વર્યું એક. આ પાછા વાર, પાછા વાર. એક જો નોખું પડી ગયું. ઈ આગળ આમ ગાડીમાં પડીને વયું જાય સમજાય. એટલે તું એટલે આટા મારતો તો કયું નો રોજડા હાટું થી જો જાય વયું ગયું. એ તો ગાડીમાં ઉતરીને પછી જાહે તો થાય. જો પડ્યું. જો મિત્રો, રોજડા હતા અને સંજય ને છોકરો બે વાડી આવી ગયા છે. હું તમે બે કરો છો? આ લીમડો તો બાઠી નાખ્યો. હવ હાલે લીટા કરી નાખ. એટલે વીહની જારી ના વ્હીલની વાહે દાંતો નાખ દેવાનો એમ કે તો
નહીં નહીં ચાલી.
પાછું અહીંયામાં શું?
એક અહીંયા થઈ જાય, એક અહીંયા થઈ જાય, કમ્પ્લેટ એ વાવેતર થઈ જાય.
પાછું ફેરવામાં કોણ એટલા હાટું કાંઈ કરે? હમ.
હાયલું જાય ને મેરે ક્રમ.
તો અટાણ લીટા કરી નાખ ને.
આપણે કીધે થઈ ત્યારે દસ વાંકા બંધ જ થાય.
યો બાકા બાંગા તો બાકા બાંગા.
બે લીધા.
અને હું તો ઓમ
તો તો પછી વાંકું થાય તો તો એનું ઈ જ ન થાય.
હા, હું તો
ધીરીનું ટ્રેક્ટર રખાય.
હું તો ઓમ જ વાવું એમ છું. હું તો ઓમ જ વાવું એમ છું. પાંચ હારે ને દાતા વાહે વ્હીલ વાહે દાતો. મારે તો એમ જ વાવવાનું છે.
હા, તે ભાઈ એમ સારું.
એ ક્યાંક ક્યાંક ન ઉગે, બીજું શું કરે? વરસાદ થાય તો બધું ઉગી જાય.
એટલે સાત એટલે
મારે મોરાનું કંઈક કરવું પડે. પાંચે પાંચ મોરા હાલ છે.
આમ તો લઈ જવાના હોય.
ટૂંકા મોરા લેવા પૈસે પાંચ અલગ લઈ લો કે
તો અમારે તો એવડે એવડે છે.
એ ન હાલે પાંચમાં પૈસે લેવા.
પણ હવે હાકડા કરી નાખાય આમ પટિયું બેવડા વાત જેવા ન લે.
બેવડા કરવા અને એના કરતા પાછા આમ
તે લઈ એટલે તમે લઈ જાઓ ને તારે.
મારે ઓલા ત્રણ પડ્યા છે. નહીં તો એ મારે તો કાંઈ નથી કરવું.
પાંચ લેવાના તારે નવા.
પાંચ નથી લેવા, ત્રણ લઈ લો. ઓલા બેવડા વાળા તમે બેવડા વાળો એના કરતા હું બેવડા વાળો તો હું આ તો કહેતો ના.
એક ગોતવું છે.
મારા અટાણ હાલ ગોતવો છે. ઓલે ગાયોનો વીડિયો ઉતારવા જાવું એનું શું કરવું? હે ગોતવું. અહીંયા તો મિત્રો ગાયો નથી, બપાનામાં પડ્યું છે. બેઠી હોય છે ને ગાયો. હે
હમ.
પાણી હોય તો જવા જો ને આ ક્યારામાં બે નીક કરીને એક એક ક્યારો
વરસાદ નહીં થાય.
કે નથી પાણી?
પાણી તો પાણી
એને બરોબર.
થોડું થોડું છે, બહુ નહીં. બહુ હોય તો બે દી.
મિત્રો ક્યારા બંધાઈ ગયા છે અને વૈશમાં લીમડા ઉગ્યા છે, એ તમારે કાપવાના છે કે ત્યાં કેમ લીમડા ઉગ્યા? તારે તો આ ફાયદો થઈ ગયો ને, કપાઈ ગયો બધું ખરતો તો એ લાય હું વીણી દઉં. હા, તારે હા લડી જ લેવું છે બધેથી. હાલો તો બીજું હું મેં ભાઈ ગયા. હાવ નવરા ને, હાવ નવરા કે
હવે ન
તો હાલો મિત્રો, મારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને વાત આવું કે હવે શું કરવું? હાલો, હવે જવા દે દુકાન, બીજું શું.